રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હમ તો આજે છે ને વેધર બહુ ફાઇન છે. અમે આજે મૂકવા નથી ગયા મીરાની, કારણ કે મીરાની તો ઓલા લોકો લઈ જાય એટલે હમણાં મૂકવા જતા નથી. અમે જઈએ મૂકવા, પણ બે દિવસ અમારો વારો હોય ત્યારે જઈએ. આજે અમારો વારો હતો નહીં એટલે અમે ગયા નથી. ને આ જુઓ, અત્યારે ધીરે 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 હવે છે ને સ્પ્રિંગ આવવા માંડ્યો છે અહીંયા, એટલે વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું લાગે છે. હજી ઠંડી તો છે કે એવું નથી કે ઠંડી નથી ગઈ વહી ગઈ. ઠંડી તો અત્યારે હજી બાર ડિગ્રી તેર ડિગ્રી જેવું છે, પણ બાર તેર ડિગ્રી ત્યાં હુના જેવું હોય અમારે, હુના જેવું, રાઈટ? પણ ઓલા ડસ્ટબિનવાળા આવવાના હતા એટલે જો આ બધી બધા ડસ્ટબિન માટે બધા મૂક્યા દીધી બારોબાર. હું તમને બતાવું, આ જુઓ બધા આવી રીતે અમારે છે ને એ લોકો આવવાના હોય ને એ દિવસે મૂકી દઈએ સવારમાં, એટલે એ આવીને અહીંથી લઈ જાય. કારણ કે બધાને તો ઘરે ન હોય ને કામ કરતા હોય ને બધાય. હમ જો કે અમારે તો અહીંયા બહુ કંઈ કામ નથી કરતા, પણ છતાં એમ કે વહેલી મૂકી દઈએ તો પછી પાછી માથાકૂટ નહીં આવે ત્યારે, નહીંતર પછી એ તો ફટાફટ આવે ને ફટાફટ લઈ જાય. પછી એ વાત ના જ હોય આપણે કે હાલો હવે મૂકીએ ને. હમ કારણ કે એની પછી ટાઈમ ઉપર તો હોય, એ લોકો બધા કોન્ટ્રાક્ટર હોય, એવું છે બધું. ને હવે જઈએ આપણે કિચનમાં, એઝ યુઝ્યુઅલ કિચનમાં, કારણ કે જે કંઈ છે એ બધું કિચનમાં જ છે. હમ
તમે આ બાજુ કેમેરો ફેરવો.
હા હા
એ સીતારામ બધાને જાજા જાજા સીતારામ. ને હમણાં હે ને ઘણા ટાઈમ પછી આવ્યા પાછા આમાં મીરાનગર, ઘણા ટાઈમ પછી આવ્યા, પણ આના વગર તો છૂટકો જ નથી, આના વગર છૂટકો ને.
હમ ઘણા ટાઈમ પછી આવ્યા પછી. હા હમ તો
અમારે હે ને અઠવાડિયા પહેલા હોરી આવે ગઈ. હોળી તો હજી કઈ તારીખના હે એ તો કઈ યાદ નથી કે, પણ અઠવાડિયા પહેલા પછી ઓલા છોકરીઓ હોરી કરવા આવે, જમાઈઓ આવે, હાવડો દેવા, ખબર હે ને બધા એરિયામાં તો.
હા હા, આરડા ખબર હશે તમને તો.
હા, તો અહીં કે વેલેરું તે કરવા માંડીએ ને પછી.
હમ હા, એટલે
આજે ને ઘીનો ડબ્બો નહોતો લેવાનો, તો મણે બાજરો લીધો.
મણેક બાજરો લીધો, ઘીનો ડબ્બો નતો લેવાનો, એમાં ખબર પડી તમને બંડડાવની કે?
હા, એટલે ઘીનો ડબ્બો નતો આજે આવો.
હમ એટલે એટલે શું થાય એનો મતલબ? હમ હા, એટલે ટૂંકમાં બીજું કામ નહોતું કરવાનું, ઓછું હતું, એટલે આ કામ ચાલુ કરી દીધું આજે.
પેલા એક લોકમાં કીધું તું પણ. હમ
તે હમણાં હે ને નાસ્તો છે ને, હમણાં પાછા લેસ્ટર ગયા ને, લેસ્ટર ગયા હતા અને પછી વચ્ચે હામદભાઈ આવ્યા હતા ત્યારે લેતા આવ્યા હતા, બરાબર ને?
હમ હમ ત્યારે આવ્યો હતો, પણ મારું ધ્યાન આમાં હેતે છે નહીં.
ઈ ઓલો ખીસડો દેવા આવ્યો હતો સ્પેશિયલી મનીષાને ત્યાંથી. હમ તે ખીસડામાં ઈ નાસ્તો ને બધો આવ્યો હતો ભેગો.
હમ આવ્યો બધું એ ખિસ્સામાં આવ્યો હતો.
બધું ઓલું રાસન ને.
હા હા રાશન ને તે એ બસ તે દીનું હાલતું હતું અત્યાર સુધી.
હા,
તો હવે હે ને મેં કીધું આ કંઈક જોઈએ, કંઈક થોડું ઘણું કટક બટક સવારમાં.
જોઈએ તો એક જરાક હે.
હમ પણ થોડુંક કંઈક જોઈએ ને.
હમ તો મીરા કે મમ્મી, મેં કીધું કે હું ગાંઠિયા બનાવવાની હે તીખા, કે તો મારા હાટુ કે શક્કરપારા બનાવી દે કે.
હમ એને મીરાન શક્કરપારા ભાવે.
હા,
શક્કરપારા ઓલા મીઠા નહીં, હા,
મીઠા નહીં, ઓલા જરાક મસાલો ને ધાણા જીરું ને ખારા.
મસાલાવાળા. હા, ખારા તે એ બનાવે ને.
હમ મેથી નથી ના મેથી, પણ મેથી આ હે ને બાટવે લીલ ન હોય,
હમ મેથી મેથી તો અત્યારે હવે ક્યાંથી, હજી અત્યારે ન હોય ને.
મેથી નહીં. ના, મેથી હોય તો મેથી વાળા કઈ થાય.
હમ હા, પણ ઓલા નાખ્યો હોત તો પાલક વાળો ન થાય.
પાલક કઈ પણ નથી. કાલે આસદામાં ગયા હતા તો આસદામાં પણ નથી. બે ત્રણ પેકેટ પડ્યા હતા તો પાંદડા હાવ પીરા પીરા હતા, એટલે કઈ હતું નહીં, એટલે બસ ઓરાય મેં કીધું.
ઓહો હો, લ્યો. આ યુરોપથી જેથી આ છૂટું થયું ને ત્યાંથી આખું બધું પથારી ફેરાઈ ગઈ છે હવે UK ની તો.
હમ
કઈ આવતું જ નથી સામાન કે બધું ફાઇન ફ્રેશ ફ્રેશ. પેલા તો નકર આટલો બધો આવતો કે ફ્રૂટ એટલું હોય ને એ તારે એ ઢગલા પડ્યા હોય.
હમ
પણ તેથી આ ડાયરેક્ટ ગાડીઓ આવતી સીધી, કઈ એનો ટેક્સ બેક્સ નું કઈ હતું નહીં ને કઈ, એટલે કઈ ઘા આવતા ત્યાંથી. પણ હવે બહુ ઓછું થઈ ગયું ને આ લિમિટેડ આ લોકો કરી નાખ્યું કે મગાવવું પણ, કારણ કે ખબર નહીં ત્યારે ડિસ્ટ્રીબ્યુશન શું હોય કે જે કંઈ હોય, પણ અત્યારે પ્રોબ્લેમ છે બહુ મોટો.
હમ એટલે નહોતું કાલે કઈ.
હા,
તો સેવ બનાવવી થોડીક સેવ, ટમેટાનું શાક નહીં બનાવવું હોય તો, ને તીખા લસણ
હમ હમ તીખા તીખા ગાંઠિયા તે હવે.
ભાવનગરી ગાંઠિયા બધા. ઓલામાં રેસીપીમાં યુટ્યુબમાં આવે કે ભાવનગરી કે લસણ વાળા ગાંઠિયા કે.
હા, એટલે ભાવના લસણિયા ગાંઠિયા. તે હવે જો આ તો જોરદાર. હવે આ શક્કરપારા અત્યારે થઈ રહ્યા છે અને આ બન્યા છે. હવે ચાખીએ તો ખબર પડે કે કેવા છે.
પછી ઓલા આપણે રેસીપી યુટ્યુબમાં જે આ બનાવતા હોય એ તો શાકે ને પછી આ એકદમ ઓલું કહે તમે પણ બહુ સારા થયા હોય તો કીજો કીજો કે સારા થયા.
હમ ના ના, હારા થયા.
ના, આ બતાવ્યું, એ ના બતાવ્યું.
ને આ ઈ કહું, આ તો જે
પેન્ટિંગ.
ના, આ તમારે કંઈક જુદું પાછું બનાવવાના છે આનો.
એ હે ને મેં કેટલું તેલ મૂકા તો બેસી હાલો લાડવા બનાવવા.
હમ લાડવા, વાહ રે વાહ.
ઈ હે ઘઉં નાખે તો
ઘઉંના નથી લાડવા, તો આ કંઈક જુદી જાતના લાડવા છે. લ્યો,
ના, રવા સોજીના.
સૂજીના લાડવા ખાધા તમે કોઈ દી? હમ તે આજે વાહ, બનાવે તો સારું ના.
જો ગોળ વાળા ને બનાવે, ખાંડ વાળા બનાવે, કે કે ગોળ ને હમણાં હે ને મારા મારી હે, બધી મારા મારી હે હમણાં.
ના ના, એવું તો સાવ થોડું હોય તો લેવીએ કે.
એટલે અમારા આનંદભાઈ આવ્યા ને તાર હે ને નહોતો જે અમે ખાઈએ ને એ ગોળ ને, હા ને એક કિલો જેટલો હે તો અમારે હમણાં એવું થોડોક ટાઈમમાં લેસ્ટર જવાનું હોય એટલો, એટલે એ થોડોક હે, એટલે એ થોડું થોડું કંઈક કરવું હોય તો મેં કહ્યું ઓરાય કે આ આપણે સુગર વાળા, આ તો સુગરના જ બને, નકરી રવાના હતા ખાંડ વાળા.
હમ રવિવારના ખાંડ વાળા બોલા ન બને?
હે બનાવવું હોય તો બનતા અહીંયા, પણ ખાંડવાળા મજા આવે, ખાંડવાળા મજા આવે.
બનાવવા હોય તો ન બને કામ કરો. <laughs> ઓકે, હાલો, આપણે કઈ ખાંડનો પ્રોબ્લેમ છે નહીં.
હા, અને પછી હમણાં હે ને આ બધો ઢેગલો થઈ જાય ને પછી બતાવવાનું.
હમ
હું હમણાં બીજી હે ને તમે મારા માપો કેમેરો રાખો, પણ મારે કામ છે
હા હા, તે કામ કર ને વાત કરાય ભેગું ભેગું, all in one.
બધું ન થાય, મારે All in one ન થાય.
હમ
આ ભણવાનું હાલે, કરવાનું હાલે, તમારે વાતો કરે તો આ બધું
ઓકે, હાલો તો એ પછી પાછા વરે મળીએ થોડીક વારમાં. આજ રાખે ને થોડુંક થોડુંક કામ કરે લઈએ ને પછી પછી ઈઝી રહીએ એમ.
થઈ જાય થોડુંક તો તો પછી.
એટલે હું આ નકર હવે ભૂલાઈ જાય પાછું આમાં કંઈક તો આડાવરું થઈ જાય તો એ પાછું ખરાબ.
હમ
પણ જો અત્યારે હમણાં તમને બતાવું, વેધર તો ફાઇન છે, બારોબાર તો બતાવ્યું ઓલી બાજુ ને.
વેધર જો
આ હવે છે ને અત્યારે તડક્યો આવ્યો જોરદાર, સૂરજ મહારાજ દેખાણા ને અમારે જો ઓલી અહીંયા થોડા કપડાં હુકવે દીધા. એ તમે હુકવ્યા હાજ, એવું નથી કે કંઈ નતું કામ કરતો, થોડું થોડું કરા કામ. હં પણ હજી આમાં કંઈ, પણ અમારે જો આ ડાફાડેલ હવે ધીરે એક જ એક જ ખુલ્યું હોય હતા, પણ આ સૌથી પહેલાં આ ખુલે અમારે અહીંયા. જો ફ્લાવર જોયું, આ ફ્લાવર આ ડાફાડેલ કિયા ને ને અમારે આ વેલ્સનું છે. વેલ્સમાં ડાફાડેલ એટલે એ વેલ્સનું ફ્લાવર છે અમારે અહીંયા. હમ ને આ મેં હવે આ સ્પિનિચ છે એ ગયા વરાની છે, તે ધીરે ધીરે કદાચ પાછી થાય, એમાંથી થાય તો. અને અહીંયા એ આ ફ્લાવર બધા જો હવે ખુલશી આ ધીરે ધીરે ધીરે, જો આમાં ફ્લાવર થાય પછી એ વળી પાછી ટ્યુલિપ્સ થાય, એ વળી બતાવીશું ત્યારે. હમ એવું છે. બાકી અત્યારે હજી કંઈ છે નહીં ને જરાક ઠંડી છે હજી, પવન ના પવન આવે તો ટાઈટ લાગે. ઓહો હો હો, ટાઈટ લાગે.
ઠંડી
એટલે ઠંડી તો પવન હોય તો ટાઈટ લાગતા, એટલે ટાઈટ તો લાગે ને, પહેર્યું ન હોય એટલે કંઈ. બાકી પહેર્યું હોય તો વાંધો નહીં રે. હા લ્યો, કાં કંઈ મોટી વાત છે. એક ગણો એટલે આણો ને એક જણો અણું ઊણો.
પણ આપણે પછી ન આવે, તમારે વાતો કરવામાં રહે તો આ એક વણવાનું ન વણાણું
ઓકે ઓકે, હાલો હાલો, તો પછી હે ને એ પછી આપણે ખોટી નથી કરવા, ખોટું ખોટી નથી કરવા.
એક વણી ડિસ્ટર્બ ન કરો.
મેરા નજીક પાસા આવ્યા, પાસા પાસા તો ખબર નહીં ક્યાં આવ્યા હોય.
મીરા પાસ્તા અને કિચનમાં બીજું કામ
હમ હા, તે કિચનમાં આવી ગયા ને હવે જો અહીંયા તો બધું આ બધું થઈ ગયું છે.
રેડ બફેર એટલે તો બાઈઓ ન કરે, કેમ કે આ પછી માથાને બહુ થાય તે ત્યાર જડતું હોય તો ઘણી મજા આવે, નો કિચન બગાડે કોઈ.
હમ હા, ત્યાં તો હવે કાં ટેક અવે લઈ આવીએ, પણ ટેક અવેમાં એમાં બહુ મજા નથી આવતી. હમ અહીંયા બધું અહીંયા, કારણ કે અહીંયા બધું ઇંગ્લિશ મળે વધારે તો ને ઓલું જે મળતું હોય ને તો એ પણ બધું એમ મીટ વાળું હોય અહીંયા, વેજીટેરિયન તો કંઈ બહુ મળે નહીં કંઈ વસ્તુ.
હમ ના, એ મેળ પડે નહીં.
હમ તે આ શું વરે પાછું કંઈક ઉપાડ્યું?
પછી આ તેલ ગરમ હે ને તો મીરાના બુંદી ભાવે તો ટ્રાય કરા.
લ્યો, વાહ રે વાહ, બુંદી કરવાની છે.
કરી હતી બે વાર, એમાં બતાવી હતી.
હા, અરે પણ જોરદાર તો આજ તો.
જો બાયું જો રીઝે ને તો
હમ તો બધું તો આમાં માણને પુરુષ
બાયું જો બાયું રૂઠે,
તો પૂરું, તો ભૂખ્યા રાખે, બીજું તો કામ. હમ
લેડીઝ રૂઠે તો ભૂખાય રાખે બિચારા.
ભૂખ્યા રાખે, પણ તો આ દેશમાં તો કોઈ ભૂખ્યું રહીએ નથી, કારણ કે મળે ના બધું ને.
આ તો
હવે તો ન્યાય મળે, આપણે કંઈ એવું છે નહીં ને. આ જુઓ, હવે હવે તમને થાય કે ના ના આ કંઈક બનાવ્યું. વાહ રે વાહ. હજી આ લાડવા તો બાકી હે, લાડવા એટલે નથી કે ખાલી આ.
ના, એ તો હાંજના.
હા, એ તો હાંજ ના આવે. હા, પણ આ ગાંઠિયા જુઓ, લસણિયા ગાંઠિયા.
અત્યારે કોઈ ના થાય.
હા, અને પછી જોરદાર સેવ બનાવી દીધી અને પાછા શક્કરપારા. વાહ રે વાહ. તો એવું છે પાંડેડાની કે, એટલે હું કંઈ નથી કે કંઈ.
હોળી પેલા હોળી આવે છે.
હા, હોળી આવી ગઈ જોરદાર અમારે ત્યાં.
હમ હોળી પહેલા.
હમ હોળી પહેલાં હોળી આવી ગઈ.
હા, હોળી પહેલા હોળી આવે છે.
વાહ, okay, very good very good. હા, તો એ સારું ભંડારાને કે હવે હે ને લાડવા તો બનાવ્યું ત્યારે જોયું, પાછું લાડવા લાડવા તો ખાવા જોઈએ ને ભંડારાને કે લાડવા વગર તો.
પણ એ હે ને હાંજના બનાવી હોય, વટાણ તો કરી મૂક્યું.
હમ હા, તે વાંધો નહીં, હાંજના તો આપણે કંઈ ઉતાવળ નથી, આપણે હાંજના પછી બનાવીશું પાછું થોડું ઘણું. હમ હા હા, કંઈ વાંધો નહીં.
કઈ હે તો જેમ કઈ થયા છે હું.
હા હા, એ તો હોય, જે હોય એવું જેવું થાય એવું એવું થોડું હોય કે બધું કંઈ પરફેક્ટ જ થાય, ક્યારેક નહીં થાય તો ન થાય તો એનો મતલબ એવો થોડો કે કંઈ ના.
એ તો તો જ શીખાય ને.
હા, એટલે એ તો આમ જ બધા શીખવાનું હોય ને આમ જ આપણે બધા જોઈએ છે, ઘણાયના જોઈએ વ્લોગ પણ ને ઘણાયને ખબર પડે આપણે કે ના ના આમાં કંઈ, પણ એ તો ક્યારેક થાય ને ક્યારેક ન થાય.
હા,
હમ હા હા, તો એવું છે, તો પ્રેક્ટિસ કરીએ એટલે એમાંથી કંઈક જાણવાનું મળે ને કંઈક પછી ઇમ્પ્રુવમેન્ટ થાય.
તો જ જાણવાનું હોય. તો શીખવાય ન થાય તો છેલ્લે ડસ્ટબિન તો હે.
ના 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 ના, એવું એવું હાવ ન થાય, એવું તો કોઈ દી નથી થયું હાવ કે ના નાખી જ દેવું પડે. પણ ઓલા હમ
આ નાખે કામ દીધું હતું ખબર હે? એક વાર મેં મંચુરિયન બનાવ્યું હતું, ખબર યાદ છે ને?
હમ હમ
ઘણો લોંગ ટાઈમ થયો, કોરોના પહેલા. ન થયું એટલે ન થયું.
ખબર નહીં,
બીજું મારે અહીંથી જો કે એવું તો થોડાક ઢોસા થાય, એવું તો ઢોસા થાય, મંચુરિયન ન થયું.
એ તો થાય ઢોસા ઢોસાનો તો પ્રોબ્લેમ. હા, એ તો એવું હા, એ તો વાંધો નહીં કંઈ. હવે તો બુંદી બનાવી લે, હાલ બુંદી બનાવી કે આવી જાઓ મેદાનમાં હવે, કારણ કે અહીંયા હવે લાડવા બનાવવાનું ચાલુ કર્યું છે મનીષાએ.
પંદરડાને કે
હવે જોઈએ લાડવા કેવા બનાવે ને શું કરે છે એ જોરદાર. હમ હા, જોરદાર લાડવાનું.
જોરદાર
જો આ છે ને ઓલા જે હતા ને પિંડિયા તર્યા હતા ને એનો આ ભૂકો બનાવી દીધો ફર્સ્ટ ક્લાસ.
પિંડિયા એનો ભૂકો ને એ ત્યાં જે આંધળું માણસ હોય ને એ પણ બનાવે છે. આમાં તો કંઈ હોય નહીં સાહણી બાહણીનું કંઈ કે એ તો આ બધું ઉપરથી જ નાખવાનું હે, બધી વસ્તુ હોય એ બધે કે ઓલું મોહનથાળ ને આપણે એ બધું કરવું હોય ને તો એમાં સાહણીમાં ઘણા માણસને બિચારાને ટેભો ન પડે, આપણી ભાષામાં ટેભો ન પડે, ટેભો ન પડે.
હા, એમાં ટેભો ન પડે. ઓકે, ટેભો ન પડે એ ખબર છે ને પાંડાડાને કે રાઈટ.
હા, એટલે આમાં નાખીએ તો ઇઝીલી આ મોટું હોય, તમને ટોપરા વાળું ભાવે
હમ એટલે ટોપરું આ જો ટોપરું હે ને પેલા હેકી નાખ્યું છે, ટોપરું જે છે ને એને હેક્યું છે અને હવે એમાં એ ભૂકો નાખી દીધો ને ખાંડ પછી ઉપરથી નાખવાની,
થોડું ઘીમાં હેકી નાખો. હમ નાખી દીધો તો હવે આ બધું હવે ખાંડ ને ઘી ને બધું
પછી ઘી ને ખાંડ ને બધું નાખી દેવાનું.
નાખી દીધું.
અને બીજું શું નાખે એ શું?
આ ડ્રાય ફ્રૂટ, એના વગર તો ન મજા આવે.
ડ્રાય ફ્રૂટ. વાહ, ઓહો હો, મજા ના આવે.
ઠેકાણે પડે ગયા ને તે વાતું આવે.
હા હા, એટલી નકર તો
આપણે તો પેલા નહીં ને કે ઠેકાણે પડે ગયા.
હમ હા હા, એ વાત સાચી છે, પણ ઠેકાણે પડે ગઈ તો જ ને, નકર ડ્રાય ફ્રૂટ ને કેવી ચડે અહીંયા કે બધા થોડું ત્યાં ડ્રાય ફ્રૂટ જોડતું હોય.
હા, આ બિચારો અટાણે ખેતરમાં વાળા મજૂર કામ, આ થોડો કેલસી નો ભૂકો
એલચી, ઇલાયચી, ઓકે, સાથમાં ઇલાયચી નાખવાની એટલે કેમ સ્મેલ થોડીક મસ્ત આવે ને ટેસ્ટમાં આખું આમ લાગે કે ના ના બનાવ્યા જોરદાર.
મસ્ત આવે.
ને આ ખાંડનો ભૂકો છે,
ને હવે આમાં અંદર રાખી દી, મજૂર કર્યું હતું તે રાખી દીધી હતી.
દળેલ દળેલી
બ્રાઉન ને વ્હાઈટ બે મિક્સમાં હે.
બે મિક્સમાં છે. વેરી ગુડ. તો તો
એ સોરી, આ ઉપર ને તો હાકર હે, હા હાકર હે ઉપર.
હમ આ હાકર.
ખાંડ ના, નીચેની બ્રાઉન સુગર હે ને ઉપર વ્હાઈટ એક દી હાકર પડી હતી ઘણો ટાઈમથી.
હમ હમ તો તો સાકરના લાડવા બનાવ્યા છે, સાકરના, વાહ.
ને એવું નાખી દઈએ, ઘી રેડી દઈએ તો એવું
હા, અને પછી ઘી કેટલું નાખવાનું?
ઘી તો એમાં જેવું લસપસતું ખાવું હોય એવું.
ઓકે, ખાઈ શકતા હોય એના માટે, હે.
હા,
હમ એટલે પણ એ પણ પ્યોર ઘી, ઓકે, ગાયનું ઘરનું બનાવેલ.
ઘરનું બનાવે. હમ આ થઈ ગયા લાડવા તૈયાર.
હમ ને બસ આને બસ મિક્સ કરી દો અને પછી લાડવા વાળી લેવાના, પૂરું થઈ ગયું, બરાબર ને?
એમાં તો આમાંથી લાગશે. અરે અરે થઈ ગયા ને તો અમે એવા ખાઈ લેવો ને તમે પછી તમારે ઘેર હોરી માથે બનાવીને ખાજો બધે.
હા, ના ના, પણ હજી ત્યાં લાડવા તો બનાવી લે તો પછી બતાવવા પડે ને લાડવા પણ. લે,
હા, પણ એ તો પછી વારે પાછા થાળીમાં પહેરાય છે, એવડે એવડે મોટા મોટા પહેરાય છે.
હા, વાંધો ને, મોટા મોટા અમારે ચાલશે, મોટા મોટા ભંડેડાની કે અમારે કઈ વાંધો નથી, મોટા હોય તોય ખાવાના, નાના હોય તોય ખાવાના, મોટા હોય તોય ખાવાના છે, બરાબર ને?
આપણે તો અહીંયા હા એ બનાવી દઈએ તો.
હા, તો ચાલો હવે પછી જોઈએ લાડવા બનાવી લઈએ પછી.
ભાંડણાને કે પાસા મારી માં આવ્યા, બટ હું તા પાસી ને તાવી હું તા આગળી જ આવી.
તો તો આખી સ્કૂલી હોય તે ન હોય ને આ હે ને ઓવનમાં કંઈક છે આજ તો. આજનો ને શેકાલુનો કાલે બનાવ્યા હતા લજાનિયા. તે આ તો આ દેહમાં તો એવું છે કે એક દી બનાવીએ ને બે દી ખાવાના. આજ તો બનાવ્યો એવા મીઠો પ્રસાદ પડ્યો જો.
જોવો લાડવા
જો હમ તો આ હે ને અમારો હે વ્યારો.
કેવા રૂપારા
આ બે શાક ખવાના હતા ને બે શાક હતા.
ધવાડા નીકળ્યા, ધવાડા તા
હમ
એ બે સા ખવાના, સાહમાં ખબર પડે પેલા તને ભંડેડાની કે સા સા
બે શાક ખવાના ને બે શાક છે હજી.
સા તા પીવાનો સા
ઈ સા ની સા હો સા સા ખેતરમાં સાહ કરે, ખબર હે?
સા.
હા,
વાવ હોય ને તો સાહ કરે, ઈ ઈ વાત થાય છે. એમાં બહુ ઈ તો બહુ તમારે હે ને પાછો બીજો જન્મ લેવો પડે એના માટે.
એના માટે અમારામાં મીરાબેન હે ને એક
એટલે આ જો બે સાહ, એટલે આ બે સાહ હું તો ના આવી રીતે બે લાઈન હતી, બે લાઈન પૂરી થઈ કાલે,
હા,
બે લઈ
બે લાઈન બાકી છે. અને આ લડ્ડુ જો, આ લડ્ડુ સવારનું ચાલે છે મારું લડ્ડુનું કામકાજ.
ને એક પિસ્તા એક પિસ્તા સોટાડે દીધું માટે.
અને એક પિસ્તો ચોટાડી દીધો.
તો આમ
હે મીરા?
અમિત
એક પીસ તો દાડે દીધો.
હા,
અમિતભાઈ કીધું એ કે હમણાં કે તમારા ટ્રમ્પ બમ્પ ને કે ઉપર ચડાવી દેજો ને કે ઘરના લોક બનાવો ને ફૂલ ફેમિલી બતાવો.
ઘરના બ્લોગ બનાવો.
એ કે હું કે ફૂલ ફેમિલી ને જોવાની તો કે હું હરવો ફૂલ થઈ જાઉં.
તે આર્યો ફૂલ family થા.
આજ ફૂલ family હે લે, દે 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 આ દે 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 આ બાજુ આવી જાઓ, આવી જાઓ મેદાનમાં.
એ કે ફૂલ family ફૂલ family.
ફૂલ family હોય ને તો ફૂલ Family લે, ફૂલ family કરીએ આપણે.
હા, અમારું વ્યારામાં આવું છે આજ.
જા હવે ફૂલ family જો એ આવ્યું.
લે કે આ મમ્મી આવી લે, આ
હા, તો પહેલે તો તમે આવો તો થાય ને.
લે, આ ફૂલ family દર્શન, ફૂલ family દર્શન થયા.
આ ફૂલ family આવી ગયું. હમ હા, તો
મેદાનમાં.
એ
એ હારું મેં કીધું આજે હે ને અમારે ફૂલ family બતાવો.
ઇન મીન અને તીન
આજે ત્રણ જણા તો બહુ થઈ ગયા દુનિયામાં,
ઇન મિન તીન.
તીન.
કેટલાક જોઈએ માણસને? હા,
એ તો ઘણી જાજા હોય તો મજા આવે, પણ જાજા
આજે તો સેતા ઘણાય ઘણાય, પણ એ એ છે ને એ પછી હવ હવ ને માર્ગી પછી મોટા થાય એટલે પછી હવ હવ ને માર્ગી હોય ને એમ.
જરા હા, એટલે એવું હે.
હમ હા, તે તો હવે હે ને પાંડડાઓને કે આવજો, બાય બાય ની પાછા નવા વ્લોગમાં
હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ ને
જય જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને આવજો.
આવજો.
આવજો ભાંડડા.
વાંદરા.